નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. હાલોલ મામલતદાર કચેરીમાં ઈ કેવાયસી કરાવવા લોકોની લાંબી લાઈનો લાગી, અધિકારીઓ સર્વર ડાઉન હોવાનું રટણ. હાલોલ મામલતદાર કચેરીએ સર્વર ડાઉન હોવાના કારણે અરજદારોને ઈ કેવાયસી કરાવવા માટે લાંબી કતારો લાગી છે. હાલોલ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી નાગરિકોએ મામલતદાર કચેરીએ દોડવાનો સખત વખત આવ્યો છે. ઈ કેવાયસી મામલે સરકાર અને તંત્રની કોઈ ચોક્કસ ગાઈડલાઈન ન હોવાને કારણે હવે નાગરિકો પારાવાર મુશ્કેલી વેઠવા મજબૂર બન્યા છે. ત્યારે હાલોલ મામલતદાર કચેરી ખાતે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવા માટે અરજદારો સવારથી લાઈનો લાગે છે, ત્યારે સર્વર ડાઉન હોવાના કારણે બાળકો, મહિલાઓ, વૃદ્ધ સહિતના અરજદારો કલાકો સુધી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. ત્યારે સરકારી પ્રશાસન ઈ કેવાયસી માટે આયોજનબદ્ધ રીતે કામગીરી કરે અને નાગરિકોને પડતી હાલાકીનું નિવારણ લાવે તે જરૂરી બન્યું છે. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી ફરજિયાત કરી દેવાયું છે, જેના કારણે હવે અરજદારો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે મામલતદાર કચેરી ખાતે અરજદારો લાંબી કતારો લાગી છે, જ્યારે મામલતદાર કચેરીમાં સર્વર ડાઉન હોવાની અધિકારીઓ રટણ રટી રહ્યા છે. અહેવાલ ભાનુભાઈ પરમાર, N1 Gujarati news, Halol.